ગામની પાળે એક જૂની સ્કૂલ હતી, જેને લોકો શાંતિદેવ વિદ્યાલય તરીકે ઓળખતા હતા. આ સ્કૂલ 15 વર્ષથી બંધ પડી હતી, કારણ કે ત્યાં સતત બનતી અજીબ ઘટનાઓના કારણે વિદ્યાર્થીઓ અને શિક્ષકો સ્કૂલ છોડીને ભાગી ગયા હતા. સ્કૂલમાં છોકરીઓનું ગાયબ થવાનો કિસ્સો બન્યો હતો. તે પછી લોકોને એવું લાગવા લાગ્યું કે સ્કૂલ પર કોઈ શાપ છે. સ્કૂલ બંધ થઈ ગઈ અને હવે તે એક ખંડેર જેવી લાગી. એક દિવસ ચાર મિત્રો અજય, નેહા, સંદીપ અને કવિતા આ સ્કૂલમાં જવાનું નક્કી કર્યું. તેમને આ રહસ્ય ઉકેલવું હતું. એક શુક્રવારની રાત્રે તેઓ સ્કૂલમાં ગયા. સ્કૂલના દરવાજા અને જાળીઓ ધૂળથી ભરેલા હતા અને ચોકટે અવાજો સંભળાતા હતા. બારણા ખખડાવવાના અવાજ, છત પરથી પગલાઓના ધીમા અવાજ, આ બધું તેમની હિંમત પર પ્રશ્નચિહ્ન ઊભું કરી રહ્યું હતું. જેમ તેઓ વિદ્યાર્થીઓના જૂના ક્લાસરૂમમાં ગયા, તેમણે બોર્ડ પર લોહીથી લખેલું જોયું, "મારી મદદ કરો. હું અહીં બંધ છું." નેહાએ ગભરાઈને પૂછ્યું, "આ અહીં કોણ લખે છે?" સંધ્યાકાળના સમય સુધી તેઓ સ્કૂલની લાઇબ્રેરીમાં ગયા. ત્યાં જૂના રેકોર્ડ્સ મળ્યા, જેનાથી જાણવા મળ્યું કે 15 વર્ષ પહેલા એક શિક્ષક શ્રીમતી કિરણ છોકરીઓ પર ત્રાસ કરતા હતા. એક દિવસ વિદ્યાર્થી બિંદુએ તેમની સામે બોલવાની હિંમત કરી, પરંતુ તે જ રાત્રે બિંદુ ગાયબ થઈ ગઈ. લોકો કહે છે કે બિંદુનો આત્મા આજે પણ સ્કૂલના લાઇબ્રેરીમાં છે. ભયાનક ઘડીઓ. જેમ જેમ રાત્રિ વતી હતી, ત્યારે તેમને એક છોકરીના ડરાવનારા અવાજો સાંભળવા મળ્યા, "મારી મદદ કરો." તેમણે સ્કૂલના બેકયાર્ડમાં એક ખૂણામાં ગાડેલી નોટબુક શોધી. તેમાં બિંદુએ લખ્યું હતું, "મેં સાંભળ્યું છે કે મને બચાવવાની કોશિશ કરી છે, પણ હવે મને આ શિકારમય શાપથી મુક્ત કરો." લાઇબ્રેરીના અંદરથી નોટબુક મળ્યાના થોડા પળોમાં આખા સ્કૂલના દરવાજા બંધ થઈ ગયા. બિંદુની છાયા સામે આવી અને તેમને કહ્યું, "મારા માટે ન્યાય લાવો અથવા તમારા જીવનની શરૂઆત અહીંથી ખતમ થાય છે." અચાનક આખું સ્કૂલ ધ્રુજી ઉઠ્યું. મિત્રોએ દરવાજા ખોલવાનો પ્રયત્ન કર્યો અને બધા નીચે ભાન ગુમાવીને પડી ગયા.